તો Ahmedabadમાં કાંકરિયા કાર્નિવલમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અધધ ભીડ ઉમટાતા કાંકરિયાના તમામ ગેટ ગઈકાલે બંધ કરવામાં આવ્યા હતા. તમામ ગેટ અસ્થાયી રીતે બંધ કરીને ક્રાઉડ મેનેજ કરાયું હતું. ભીડનું દબાણ વધતા નાગરિકોની સલામતી માટે આ નિર્ણય લેવામાં આવ્યો હતો. શનિવારે રાત્રે મોટી સંખ્યામાં લોકોનો ધસારો જોવા મળ્યો. કોઈ અનિશ્ચિત ઘટના ન બને તે માટે આ નિર્ણય લેવાયો. તો આપ જુઓ, પહેલા જ કહ્યું હતું કે જ્યારે ક્રાઉડ વધી જશે તો કાંકરિયાના ગેટ બંધ કરી દેવામાં આવશે ક્રાઉડને મેનેજ કરવા માટે. અને ગઈકાલે જ્યારે કાર્નિવલની શરૂઆત થઈ છે ત્યારે કાંકરિયા ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, કારણ કે વિવિધ કાર્યક્રમો પણ ત્યાં યોજાતા હોય છે અને ભીડને મેનેજ કરવા માટે કાંકરિયાના ગેટ છે તમામ બંધ કરી દેવામાં આવ્યા હતા. કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગેટ અસ્થાયી રીતે બંધ કરીને ક્રાઉડ મેનેજ કરવામાં આવ્યું.